ahemedabad શહેરમાં છેલ્લા બે દિવસથી સરેરાશ દસ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, ત્યારે સમગ્ર ahemedabadમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હતી. ત્યારે આજે ahemedabad muncipalcorporationનું તંત્ર દ્વારા સક્રિય કામગીરી કરીને સાતેય ઝોનમાં અધિકારીઓ સાથે meeting બોલાવી સૂચનાઓ આપી હતી. તો મેયર દ્વારા મધ્ય ઝોનમાં અધિકારીઓ સાથે ભાજપના કાઉન્સિલરો સાથે ચર્ચા કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ congressના કાઉન્સિલરોની meetingમાં નહીં બોલાવતા મ્યુનિસિપલ તંત્ર સામે સવાલો ઊભા કર્યા હતા.
ahemedabad શહેરની સમસ્યા જે પ્રમાણે આપ જાણો છો, કોર્પોરેટર ભાજપના હોય, congressના હોય, મીમના હોય, અપક્ષ હોય કે કોઈ પણ પક્ષના હોય, તેમના પાસે આ જ ફરિયાદો હતી. પરંતુ આપે જે પ્રમાણે ફક્ત ને ફક્ત bjpના કોર્પોરેટરને, ધારાસભ્યને બોલાવીને જે meeting કરી છે તેને હું વિરોધ એટલા માટે કરી રહ્યો છું કે ગઈકાલે જે પ્રમાણે દિનેશ કુશવાહા bhartiyajantapartyના એમએલએ છે, તેમણે પ્રજાની માફી માંગી કે મારાથી કામ નહીં થયા એટલે હું પ્રજાની માફી માંગી રહ્યો છું. મારા વિસ્તારના અંદર જે પાણીની સમસ્યા હતી, પાણીની સમસ્યા વરસાદના પાણી જે નહીં ઉતર્યા, જેના કારણે મારી રજૂઆત હતી કે અહીંયા પમ્પિંગ સ્ટેશન બનાવવાની જરૂર છે, પણ અધિકારીઓએ પમ્પિંગ સ્ટેશન ન બનાવવાના કારણે આજે જે પાણી ભરાયા છે, લોકોના ઘરના અંદર પાણી ઘૂસી ગયા છે. આજે પણ એ જ પરિસ્થિતિ છે, કેટલાક ઝોનના અંદર આજે પણ પાણી ભરેલા જ છે. ત્યારે પક્ષપાત જે પક્ષપાત કરવામાં આવી રહ્યો છે, પક્ષપાત ના કરવો જોઈએ. અને જે પ્રજાના હાલાકી, પ્રજા અત્યારે જે હાલાકી ભોગવી રહી છે તે હાલાકી ના ભોગવે, પ્રજાના જે કામો તાત્કાલિક અધિકારીઓને સૂચના આપીને કરાવવા જોઈએ તેવી મારી રજૂઆત છે. આજે ahemedabad શહેરના મેયરશ્રીને મેં પત્રથી પણ જાણ કરી છે અને ટેલિફોનિક પણ મેં વાત કરી છે કે આપ ahemedabad શહેરના મેયર છો, કોઈ વ્યક્તિ કે કોઈ bhartiyajantapartyના મેયર નથી.